રૂપિયા બલભાઈ 411 11
સાહેબ, એક બે થેલી લાવો છે તમે
નૈતિક ની ડિમાન્ડ છે ભાઈ હવે.
એ આમાં છે ને 500
નહીં નહીં, આમાં કાંઈ ન કરે.
11 રૂપિયા 411 11
12 12.
એટલે ભાઈ ઓલા 17 17.
15 15. હા, 21 21.
11 રૂપિયા 421 21 રૂપિયા બલભાઈ 421 21 રૂપિયા 421 22 22 23
માલ એટલે માલ હો. ઉપર રહેજો.
25.
24 25 26 27 28 29 તમારા ને હાલતા 30 એક તમારા ને હાલતા બીજાને આપી લેવા છે ના.
મોઢે બોલે એવું કાંઈ એમ નહીં. 31. ભાવ 31 બોલવું એમ.
છેલ્લે બોલ છે ની.
તમને પાછા બોલશે.
41.
35 રૂપિયા 4 35 35 રૂપિયા બલભાઈ 435 35 36 36 રૂપિયા બલભાઈ
હા, લાવો. હવે દિલીપભાઈ બોલો, હાલો.
41.
41 41 રૂપિયા 441 41 રૂપિયા ત્રણ વાર મનહર 91 92 93 84 દિલીપભાઈ
ઉભા રહેજો ભાઈ.
હા.
400 400 રૂપિયા 1 2 3 4 5 11 11 રૂપિયા બલભાઈ 412 12 રૂપિયા 13 14 14 રૂપિયા બલભાઈ 4 14 14 રૂપિયા 16 16 રૂપિયા 416 ત્રણ વાર રાજ 70 72 80 82 89 90 92 95 99 400 400 રૂપિયા 1 1 રૂપિયા બલભાઈ 2 2 રૂપિયા 3 4 5 6 7 7 રૂપિયા બલભાઈ
15.
એક મિનિટ.
408 8 9 10 11 12 13 14 15 15 રૂપિયા 4 15 50 50 રૂપિયા 4 15 18 19 20 21 22 21 22 રૂપિયા વિકાસ 422 રૂપિયા બલભાઈ 3 42 42 રૂપિયા 43 44 45 46 47 48 50 52 53 54 58 59 60 1 12 13 13 રૂપિયા બલભાઈ 3 63 64 64 રૂપિયા કોણ બોલ્યું?
સુપર માલ કલરમાં છે ભાઈ, કલરમાં છે ભાઈ. સારું છે મારી કાકા. હલો હલો, સારું છે જી, બોલે આપો. આ બોલે બોલે આપો.
64 60 67 67 રૂપિયા 68 68 69 70 70 રૂપિયા ત્રણ વાર શિવશંકર 300 રૂપિયા બલભાઈ 3 62 83 84 83 રૂપિયા 3 83 83 84 85 89 89 ત્રણ વાર હાલારી 60 60 રૂપિયા બલભાઈ 360 60 રૂપિયા 1 5 1 2 5 7 68 68 રૂપિયા 3 68 70 71 72 72 72 73 74 79 79 80 69 71 72 78 79 80 દિલીપભાઈ 81 82 83 84 85 85 86 88 89 90 92 92 92 રૂપિયા ત્રણ વાર પૂજા 351 61 12 13 100 5 7 67 68 69 70 70 રૂપિયા 3 71 71 72 73 74 75 75 રૂપિયા 76 75 73 79 79 રૂપિયા 80 81 82 83 84 84 રૂપિયા 3 84 85 86 88 મેહુલભાઈ 88 89 90 91 91 92 93 94 94 રૂપિયા 95 98 3 98 99 પૂરા પૂરા
એક મિનિટ, એક મિનિટ, જોવા જો ભાઈ બધાને.
હલો બાપુ, સારું છે.
ત્રણ વાર 43 રૂપિયા દિલીપભાઈ બોલું 44 રૂપિયા 4 44 45
કેટલી થેલી છે? 140. તમારે આવી ગઈ છે.
50 રૂપિયા 4 50 50 રૂપિયા 51 52 53 54 55 59 8 61 60 રૂપિયા ત્રણ વાર 40 47 48 49 50 51 52 53 54 56 56 રૂપિયા બે ભેળું
એ ભાઈ, આ જુદું મૂકો ભાઈ, એ જુદું મૂકો ભાઈ, રેવા દો ને ભાઈ, બધાને એમ થાય છે. આના એક એક કરીને બધાને પૂછો.
ભાઈને બોલાવી મેં કીધું 371 71 રૂપિયા 3 71 72 78 79 89 89 રૂપિયા 3 89
સારું છે સાહેબ, એક મિનિટ સારું છે, એક મિનિટ.
93 94 95 401 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 19 20 21 22 23 24 25 25 રૂપિયા 4 25 25 રૂપિયા 26 26 રૂપિયા 26
સુપર છે ભાઈ. હાલો, આ છે 56 થેલી, આમાંથી કાઢેલું આ.
27 રૂપિયા 4 27 27 રૂપિયા 28 28 29 29 રૂપિયા 29 30 30 ત્રણ વાર આ રીતે
અરે ટોપ છે આ. આનું માધ્ય ભાઈ ચૌધરી.
26 રૂપિયા 4 26 26 રૂપિયા 27 28 29 31 32 32 રૂપિયા 4 32 32 33 34 35 36 38 39 40 41 રૂપિયા 42 42 રૂપિયા બલભાઈ 4 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 61 12 13 5 5
ઠેઠ સુધી એક સરખું હો તમ તારે સાઈઝ વાળું સુપર લાડવા. એક મિનિટ સાહેબ.
66 68 69 70 71 72 73 74 74 રૂપિયા 4 74 સુનુભાઈ 75 76 77 78 78 રૂપિયા 4 78 79 80 81 82 82 રૂપિયા 4 82
થેલી કેટલી છે ભાઈ? આ છે 55 થેલી. 85 કરો તો
85 86
88 કીધા મેં.
88 89 90 ટાવરમાં 90 રૂપિયા 4 90 91 92 93 94 95 96 97 98.
એને ગાંધીનગર જવાનું છે આપણે. 91. પછી હું ત્યાંથી જ નથી હાલતો, ઉભા રહ્યો.
98 રૂપિયા 4 98 98 ત્રણ વાર બીએસ પટેલ 12 13 14 15 16 17 18 19 22.
સારું છે, એક જ હરખું નીકળ છે.
કોણ બોલ્યું? 23 24 25 26 27 28 29 31 32 32 રૂપિયા 3 32 33 હલકું નીકળે 34 35 36 38 39 40 40 રૂપિયા 3 40 40 રૂપિયા.
સારું છે ભાઈ. ઉભા રહેજો ભાઈ.
કેવો છે પણ
180 30 ઉપર.
ધ્યાન તો રાખો તમે તો. 51 રૂપિયા 351 51 રૂપિયા બલભાઈ 3 51 52 53 54 58 60 1 12 13 60 60 રૂપિયા 3 60 60 રૂપિયા બલભાઈ 3 4 5 5 7 68 69 71 71 રૂપિયા ત્રણ વાર મનાલ 3 71 80 80
હાલો ભાઈ, સારું છે ભાઈ.
170.
હાલો બાલો 170.
રૂપિયા 51 51 રૂપિયા બલભાઈ 70 51 52 53 54 50 56 56
સારું છે ભાઈ. 52.
ઈજ છે બોલો ઢોર છે ખાલી.
રૂપિયા 3 56 56 રૂપિયા 356 57 57 રૂપિયા બધા 3 57 57 રૂપિયા
સારું છે ભાઈ.
હાલો ભાઈ, સારું છે ભાઈ.
357
એ ભાઈ એક મિનિટ. ઈજ છે ભાઈ, ઈજ માલ છે બે. એક જ છે, હાલો.
એક જ છે ભાઈ બહાર.
57 રૂપિયા 3 57 59 60 1 12 13 5 8 68 68
58.
એક જ છે.
રૂપિયા 69 68 રૂપિયા 3 68 68 રૂપિયા બધા 3 68 69 70 71 71 72.
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ,
કેટલી?
હાલો ટોપ છે માલ.
74.
74 રૂપિયા 3 74 3 85 રૂપિયા 3 5 85 86 89 90 92 93 94 95 96 97 98 98 રૂપિયા 3 98 99 401 2 રૂપિયા બોલભાઈ 402 2 રૂપિયા 3 3 રૂપિયા 4, 5, 6, 6 રૂપિયા 400 6, 6 રૂપિયા બલભાઈ 4 6 51, 6 રૂપિયા 7 8 9 10 11, 11 રૂપિયા 411 12 13 13 રૂપિયા 3 વાર ભાઈ 413.
લાવો.
51 રૂપિયા બલભાઈ 3 51 51 રૂપિયા 52 53 54 50 56 58 59 59 8 51 22 13 100 5 7 67 બાપુ 68 69 70 71 72 72 રૂપિયા 3 72 72 રૂપિયા બોલ બોલ 3 72 72 72 73 73 રૂપિયા બલભાઈ 3 73 74.
રાજુભાઈ, સારું છે, એક મિનિટ. મેહુલભાઈ, કેમ છે કાકા? સારું છે હરીફભાઈ.
એક નંબર છે. 74 મેહુલભાઈ 75 75 રૂપિયા 3 75 76 77 78 79 80 81 82 83 3 વાર શિવશંકર 3 46 47 48 49 51 50 રૂપિયા 3 50 50 રૂપિયા
મારી 53 જેની જમા છે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ.
3 વાર એસપી.